મોડું નહીં આવે.
દડાને દરબાર અગિયાર ગોળીઓ ગણાવે છે તો એ કોમ નહીં આવતું. હું માતા એમ બોલું છું.
આખા દિવસ અગિયાર
ગણે પરા એ ચી ઊંઘની ચી ભૂખની છે હું માતા એ આ એ મોજે બુવાજે હોરી હોરીને હેડવા મળે છે. મોજ મગજ એવું થઈ જાય છે. ખરું છે.
વિચારો કરીએ ને એવું.
પછી ડોક્ટરે એવું કીધું કે ઓનો મગજનો ડબ્બો છે એટલે મગજમાં કોઈ આવતું હૃદયનો કર્યો કર્યો માથાનો કર્યો, ગળાનો કર્યો, તો એક રિપોર્ટ હાથો પડતો. રિપોર્ટો તારે જો કદાચ જો ત્રણ ફાઇલો પડે છે ઘેર ન પોકો દેહમાં મારું. ત્રણ ફાઇલો પડે છે, આ બે ખુલ્લી પડે છે ને એક ઠેલી પડે છે.
એ
આવું ન પોકો દેહમાં મારું ન પકડને જ આપણે ને તો તો અમીરગઢ તાલુકાની હું માતા ધૂણતી હોય, ભગને માતા ધૂણતી હોય, એક લટકાઈ છે, બે પલંગે પડે છે, ન પોકો દેહમાં મારું ન માતા. બરોબર. આજે કોઈ વખો મટાડો દરબાર હવા નવા રહો તો
ના ના, દેખાય એવું.
બસ દૂધમાં ગોળીઓ ખવડાવો કશું કોમ ન નથી. બોલ ના વીરા, ખવડાવીને દૂધ પાવો છો?
મારે
ડોક્ટરે કીધું મને મગજ હાજો થઈ જાય, એ ઘેર એકવી દાડાની ગોળીઓ લઈને જો ના મને દૂધ ને ખીચડી ખવડાવજો. એટલે ડોક્ટર ને ખબર, તે ડોક્ટર ને એમ ખબર હોય શિવાવાળો કે ડોક્ટર હોય રણજીતસિંહ જયસિંહ રાવળ દેવ દરબારો ઠાકરો ધારે આલો કે જેનો છોકરા બાળને લઈને જો એટલે સેવ ખાતું પીતું હોય, પડ્યું ખાતું પીતું હોય, નિવાન લઈને જો ડોક્ટર.
એ
એટલે ડોક્ટર પહેલતે એવું કહે કે ભાઈ પડીકા ખવડાય કે હોય કે છોકરો પડીકા સિવાય ખાય એટલે કે હો કે દવા હાલે એટલે બસો પાંચસો રૂપિયા એને આવે રો.
હવે થઈ જા.
પણ છોકરાને ખબર થતી નથી કે પડીકાથી થયું કે બીજાથી થયું છે. હા, જે દાડા મારા ઓગળા હોય એ દાડા કદાચ જો દેવનો દુઃખ હોય અને કદાચ જો દેશનો પરિવારનો કદાચ હું માતા ધૂણતી હોય દરબારો, હા, જે કદાચ જો ડોક્ટર આવે ને જો રિપોર્ટ ના હલવા દઉં, ના હલવાડો, ના હલવાડું, મારું નામ માતા. દરબાર મને ફાઇલ એક લીલી બતાવે, એક લાલ બતાવે છે, એક બે બે કલાક ને પટ્ટા વાળી ફાઇલ છે. મને ત્રણ ફાઇલ બતાવે, હું માતા ધૂણું.
મારી હવે ડોક્ટર તું થા મારી.
એક લાલ છે,
તો મારી માડે ગમે કરે મારી માડે કુવાસીને દુઃખ મટાડે.
ડોક્ટર બન.
એક લીલી છે અને એક બે પટ્ટા વાળી ફાઇલ છે.
તો મારે આ કુવાસીને દુઃખ અમારા તારા
આમાં ત્રણ ફાઇલો છે, એક મગજની ફાઇલ છે. હું માતા ધૂણું છું.
મારી મારી
તે પેલો રિપોર્ટ કરાયો નોર્મલ, પાસે મગજનો, પાસે પાછો નોર્મલ. વૈષ્ણવ ગાલાની ફાઇલ છે એવું મગજનો બતાવ્યો. હું થુમડાની ઝાપડી કહું છું. બરાબર ઓકડા ન મેળવું તો દેહમાં મારો બેકાર ધૂણવું બેકાર છે.
અરે
દરબાર આ વખત મટી જાય. આ તે ગોળીઓ બંધ. મારે થુમડાની પારા આયા હોય, આ તો જો આવતી બીજ આવે, કદાચ જો ઘૂઘરા જેવી કરીને હોય, જો હસ્ત ન લાવું દેહમાં મારું નામ ભગતની માતા.
અરે
તે હમાદાર આપણે જો વેવાય બધા આયા હોય એટલે વેવાયનો બાળે તમે આવ્યો એટલે ખોટું નહીં લાય. એમાં સારું કુવાસીનું સારું થાય, વેવાયનું સારું થાય, રસ્તો બતાવ્યો ભાઈ શિવાવાળો. આ તો જેવું છે, વાઘો મટાઈ હવ ઉડે, વગર રૂપિયા હવ ઉડે. રૂપિયા વાળાના ઘેર કોઈ ન જાય, કેમ કે રૂપિયા ભેળા થાય નહીં કે જાય નહીં. પણ ભુવા ઘેર આવે એ દાડા જો કદાચ માગે તો ગાડી મેલવાનો ભુવાને. માતા તો નહીં ગાડી મેલે, માતા પૂરું કરી આલ દરબાર. દરબાર એક જમીનનો ઝઘડો પડ્યો છે જોકણ, આવું હું માતા કહું છું. દરબારને પૂછવાડો, એનો મગજ જો છે, હું બધું ઠેકાણે લાવું.
મારે
દરબાર એક માગે માગે ન પૂરું કર્યું તો એ વખોય આવ્યો છે. ઘરના મેળો છે, મારે ન કેવું પડે, વાહન ખગડે બંધ થઈ જાહે. કોઈ શેમાળે જાય, ગોમત્ર જાય, બંધ થઈ જાય. પેલી માતા કરાવે છે, મારા ભરી સવામ ન કેવું પડે.
હા
મારી મારી
કોઈનો મારા લુગડું ન ખેંચવું પડે. દરબાર રીહણે હેડી પરા બંધ થઈ જાય. માતા આવું બોલું.
હા મારી.
લઈ લો મારું નામ ભગતની માતાની ના કદાચ જો કર્યા મારું નામ જાપડી, મારું નામ જાપડી.
માળી. ખરું.
જવાળો દરબાર દુનિયામાં જાશું ઠાકોરો વધારે આલમો, તો ખોટું ન લગાડજો, વધારે આલમો.
જાય તો પછી બિચારા જવા દે જાય ને હવે દુકાન જવાનું.
એ વધાવો દરબાર પંદર નો વધાવો ના મળે, સત્તર નો વધાવો ન મળે, ઓગણીસ
માળી માળી.
ક્યાં બે
ઓગણીસ ભેળા રહેતા બરોબર. આ બુવાજીને આટલી કલમ પકડવા દેતો, આટલો મારો રોમ કહેવા દેતો હોય.
કેટલા ભણ્યા? અરે આઠ ધોરણ.
દરબાર બોલવું.